નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા સમાચારની વાત કરીએ તો સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા જેની વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો આજે તો સોનાના ભાવમાં છેલ્લા પાંચ દિવસથી ઘટાડો થઈ રહ્યો હતો, જેની સામે આજે પણ ઘટાડો નોંધાયો છે. તો જાણી લઈએ આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ચોપનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે પંચોતેર હજાર ચારસો રૂપિયા, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો ને ચોત્રીસમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ સોનું સત્તાવન હજાર ત્રણસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું પાંચ લાખ તોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો આગળ વાત કરી લઈએ તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને પંચાવન રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર પાંચસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ પચીસ હજાર પાંચસો રૂપિયા, જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો હવે પછી રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો.